તે તું શું અત્યાર સુધી મંજીરા વગાડતો તો? ઓલો તાર ભાઈ હજુ દુકાને ને ભૂખો બેઠો છે અને તું અહીંથી ખાઈને જા તો એને આવવામાં મોડું ન થાય? આમ છાની માનીનો દુકાને હાલતી ન થા, આવીને ગળસી લીજે. હાવ એની માને ભૂખની બાળસ જ છે. હા.
અરે ભાભી, તમે રસોઈ બનાવો તો હું ખાઉં ને. મારો ભાઈ પણ એમ કહેશે કે તું દુકાને આવ ને એટલે જમીને આવજે, એટલે મારે વળતા મોડું થાય ને એટલે ઉપાધિ નહીં.
તે તું કાંઈ એક ટકો ભૂખો રે તો કાંઈ મરી નહીં જા. અને આમ મારી હામું લવારી તો બિલકુલ કરતો જ નહીં હો. બાઈ માં દીકરો હરખીના જ મુવા છો, કોડીના ભાવે વેચાવ ને એવા છો.
બસ ભાભી બસ, મારે નથી ખાવું હવે, પણ તમે બાને કાંઈ ન કયો.
અરે તારી માને તો શું, ઓલો તારો બાપ મહણિયામાં ગયો ને એને કહીશ હો. તમે હજુ મને ઓળખતા નથી. હવે છાની માનીનો દુકાને જા, ખાલી ખોટી લવારી કરતો.
ભલે ભાભી.
હા.